હા, તો સીતારામ બધાને, કી હે બધા મજામાં? જો કે બધા મજામાં જ હે. તો અટાણે વાગે ગયા 10 ને અમારે જવાનું હે ને, એ કેવું ને થાય, તમને હું ના જઈને દેખાડી અમારે કાં જવું ને. તો એવું હે ને, પહેલાં તો હું રેડી થઈ જાઉં, રેડી થઈને આપણી બ્લોગ કન્ટિન્યુ ચાલુ કરીએ ને તમે આગળ આગળ જોતા જજો અમે કાં ગાય. ને હે ને અમારે બેહતારનો વ્લોગ મેં હેના બનાવે લીધો, પણ હેના મને નો એડિટ કરવાનો ટાઈમ મળ્યો કે નો મને કંઈ કરવાનો ટાઈમ મળ્યો. એડિટ નથી થયો ને અપલોડ નથી થયો. એડિટ નથી થયો તો અપલોડ તો ક્યાંથી થાય? તો એવી નહીં હે ને હું મૂકવું મૂકવું કરા, પણ એમ એ થાય કે બેસતું વરસ કેદું કેદુંનું વ્યૂ, તો એ હું કી મૂકવો વ્લોગ? તો એ હાલો ને હું હે ને આજકાલમાં લગભગ મૂકી દઈ. તમે આ આજનો વ્લોગ કરો ને તો અમે કાં જાય તમે આગળ આગળ જોઈજો, તમને ખબર પડે જાય. સારું હાલો, તો હું રેડી થઈ જાઉં, કપડાં બદલેલા, પછી રેડી થઈને વ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ કરીએ.
તો હે ને અમે અટાણે ફુગેગા ખોડિયાર માના મંદિરે. મંદિરે એટલે અમે જઈએ થાપાવાળી ખોડિયાર આત્યાણા ડુંગરમાં આવેલું છે ખોડિયારમાંનું મંદિર, તો અમે ના જઈએ. કોઈ તો ડુંગર હે ને, બધામાં ડુંગર. હાલો તો તમે હે ને કન્ટિન્યુ બનાવી જાઓ. હું હે ને આ બીજી વાર આવા, મિલાપ હેના પહેલી વાર આવે ને, મિલાપ પહેલી વાર આવે ને હું હેના બીજી વાર આવા ને એવું જાય અમે. આ તો બે રસ્તા આવ્યા, આ રસ્તો અહીં હે. અમે હે ને ભૂલા ન પડીએ ને તો સારું, કે અમે બે જ જણા હે. હું તો એકવાર આવે ગઈ, પણ તોય હું તો રસ્તા ભૂલે ગઈ. એ ખોડિયારમાં દેખાડીએ રસ્તો ભૂલે જાય હું તો બીજું કામ નીકળ હું તો ના મંદિર જ જ્યાંથી જાય એ રસ્તો. લગભગ કોલીગામના રસ્તેથી અમે ગાતા, આ રસ્તો આવવાનો હે, પણ તોય બધા રસ્તા હે ને પૂગતા મંદિર જ. એટલે આ કંઈ ઉપાધિ જેવું હોય જ નહીં. આ ખોડિયારમાં બધાની રક્ષા કરે, કોઈને કંઈ થતું નથી. આપણી શ્રદ્ધા હોય એટલે કંઈ ન થાય, સીધા મંદિર જ પૂગ્યા. હાલો તો તમે હેના બ્લોગમાં બન્યા રહીજો, આગળ આગળ હું તમને દેખાડતી જાય. આજે ત્યાં ડુંગરમાં કોઈક ઊંચું બોલે આગળથી. આ છે ને તડકોય બહુ છે. જોવા ડુંગર હે ને, આવા રસ્તા હે ને. અટાણે વાગવામાં મિલાપ કેટલા વાગ્યા?
વાગ્યા 12.
12 વાગ્યા. એવું હે ને આરતીનું ટાણું હે, આરતી થાય 12 વાગે, એટલે 2 વાગ્યા સુધી લગભગ થાય. 2-2.5 કલાકની આરતી હોય. બપોરે એક જ વાર કરે, હાંજી આરતી નથી કરતા લગભગ. કે હાંજી કોઈ રહેતું નથી મંદિરે, બધા હેના હેઠા ઉતરે.
તડકો હે ને થોડો થોડો હા સડે જાય. હાલો તો તમે હે ને બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. આગળ આગળ હું તમને દેખાડી. જો આ મંદિરનું દર્શન થાય, વિડીયો શૂટ કર્યા હે ને તો હું શૂટ કરી, બાકી પછીના મલક માણસ હોય તો હું હે ને શૂટ નહીં કરા. બહારથી હું તમને દર્શન કરાવી લઈ. ને મારો હજી એક વિડીયો છે, તમે કોઈ ન જોયો હોય તો જોવેજો. હું પહેલી વાર ગઈ હતી ને તે દીનો વિડીયો મેં બનાવેલો છે ને આમાં મૂકેલો છે, તો તમે જરાક જોવેજો બધા જઈ. અમે હે ને મંદિરે પૂગવા આવ્યા ને વાં હે ને આરતીની, અમે હે ને મંદિરે પૂગવા આવ્યા ને વાં હે ને આરતીની તૈયારી થતી લાગે. એ કે હે ને ઢોલ સંભળાય થોડો થોડો, એટલે ઘડીક વાગે ને ઘડીક બંધ થાય ને એટલે તૈયારી થાય આરતીની. તા તમે પૂગે જાય. હું આ હાંભી ધજા દેખાય પૂગે જાય હું નહીં પૂગે ગા, પૂગે ગા અમે.
હાલો તું હું નહીં ગોથું ખા.
મણી હે ને હા સડ્યો, બીજું કંઈ નથી થાકી ને તો મણી હા સડ્યો તડકા. મિલાપની થઈ ગઈ શરદી, એને તો નકરની શરદી હોય, મારી કારી મહિના એની શરદી હોય, એની ગરમીની શરદી છે. એટલે જો તમને ઢોલનો અવાજ આવે, જો સંભળાય તમને કઈ? ખોડિયાર માની જય એ બોલે, આરતી થાય. જો હવે આરતી સંભળાતી અહીંયા બધાની કે અમે પૂગવા આવ્યા, પૂગે ગા. હે
ગુગળના ઝાડવા જો.
ગોબરનું ઝાડવું હોય
હા,
એ વાંચી આઈ.
નિરાય થયો.
હા નીરતી જ. એવું હે ને થોડીક વાર બ્લોગ બંધ કરા કે જો આમાં હે ને આવા પાણા હે
ચલો માસલી
કામ આસી લ્યું આવવા ટાણે જોઈ હું હાલ પેલા આરતી કરવી.
જો
હા
નિરાય.
હા હું બ્લોગ બંધ કરાવું.
બોલો.
અમે જો એ હેના મંદિરે પુગાઈમાં હવે તો થોડુંક એક જ સેટું રહ્યું. હવે હેના થોડુંક એક જ સેટું રહ્યું, પુગાઈમાં. જો આરતી થાય તો તમને હેને સોખે સોખી સંભળાતી હે આરતી થાય. ઓહો, આ તો
મારે જ કરવાનું તો.
હા, તીન તીન હવે આરતી તો
મારા જ બનાવતા.
આ તો હે ને રસ્તો બનાવે. ખોડિયારાની દયાથી અમે એકી પોરો નથી ખાતો, એના હાહી સૈડા હો. નેત પાણી પીધું કે નેત પોરો ખાધો, કઈ નહીં. જો આમાં માછલા હે, હું તમને ઉતરવા ટાણે દેખાડી, અટાણે નહીં દેખાડા કે અમારે હે ને આરતીમાં જવું. જો વાહે કેવો રસ્તો હે ને હજે આગળ એમાંથી નાડો આવ્યો પકડવાનો, પણ નાડો ન પકડાય, ઢીલો હે, ગઠીક ના પડીએ.
બ્લોગ મૂકે દે.
હા
હવે ભૂરી નાખી બેકી રમવા માંડ્યા. હવે ટાટિયા કામ કરતા ને એ રોય. આહા, થાકી ગઈ ભૂરી?
અમે હે ને ખોડિયાર મંદિરથી રિટર્ન થઈ ગયા, ડુંગર ઉતરે ગયા, પ્રસાદી લીધી હતી. પ્રસાદી બહુ જ ની મસ્તીની હતી. આપણી નકરની ઘેર ગમે એ બનાવીએ ને એ ન ભાવે, પ્રસાદીમાં ગમે એ હોય ને એ આપણી હેના ભાવે. પ્રસાદી લે ને પછી પગી લાગે ને પાણી પીએ ને પછી નીકળે ગા. હે ને અડધો ડુંગર તમે ઉતરે ગયા, હવે ખાલી અડધો જ રહ્યો ઉતરવાનો. જો એટલા રસ્તે આવ્યા. જો આવો રસ્તો આ.
આપણી વાહે ટોળો આવે ને, જો આપણે ઉથમી કેડી લઈ લઈએ ને તો એ આપણી વાહે ઉથમી કેડી આવે.
હા, આપણી ઊંધો રસ્તો લઈ લઈએ તો એ ઊંધો, એ આપણા વાહે વાહે કહેતા હોય કે ઓલા આગળ જાય તો આપણી એના વાહે એ જ રસ્તે હે. આગળ આપણે આ કે રસ્તે વ્યા ગયા તો એ રસ્તે આવત. અમે એકાબીજાને સહારે હાલતા હોય. જ્યાં ભીહું સરે, આ સેટ આવ્યું હે ને ભીહું. આ તો જો ઈવો જ અવાજ કરે ભીહો.
આ છે ભીમ આવી હે ને ઓલો ડુંગર તો જો હું દેખાડા કરવા. જો આ ડુંગર કેવડો ઊંચો હે. હજે કહે કે આમાં ઉપર હે ને હજે ખોડિયારમાં આવ્યું બે છે, પણ વીતા હે ને આપણી કોઈ દી જોયું નથી. જ્યાં ઉપર હજે મિલા ખોડિયાર આવ્યું છે, પણ આપણી જોયું નથી. અમુક માણસ જાય, અમુક જોયા હોય ઈ જાય. જ્યાં આમાં ઊંચિયું કાંઈક છે, પણ હવે આપણી તો ખબર ન હોય કાં છે એ, વરે ભૂલામાં પડે જાય તો આમાં ને આમાં.
ઓલી બાજુ છે ડુંગરની, આ ડુંગરની ઓલી કોરે ઈ છે.
હે? કાં હોય એ આપણી તો ખબર નથી.
આ છાપાવાળી આ ખોડિયાર એ ગાને ઉપર નાથી પછી ડુંગરની પાછળના ભાગમાં ઈ છે.
હા, જો આવા કંઈક ડુંગરના રસ્તા હે, રસ્તા હું તો હિન્દી જોતા આવો રસ્તો છે ડુંગરનો. હું હે ને ઓલે ખેરે આવી હતી ને તો મારે હે ને સંપલ તૂટે ગયા હતા, તો પછી હું આખો ડુંગર ઉઘાડા પૈકી ચડીને ઉઘાડા પૈકી ઉતરી. તો આ ખેરે છે ને હું બૂટ પહેરી આવી, એટલે મારે હે ને બૂટનું કંઈ વિચારતા નહોતું, સંપલ જ પહેરીને આવવું હતું. પણ વરે એમ છે કે બૂટ પહેલા મને યાદ નહોતું ઘેરથી, નકર મારે અહીં ઉઘાડ પગે આવવું હતું. પણ હેના ઘેરથી કંઈ યાદ ન રહ્યું મને, તે મેં વરે બૂટ ઠપકાર લીધા ને પછી એ બૂટ પહેરીને ડુંગર ચડે ગઈ ને ઉતરે ગઈ. જો અમે પૂગવા આવ્યા, અમારા હોન્ડા મૂક્યું હતું ના પાર્કિંગ. તો અહીંયા ધોડા ધોડ જાય, તો અહીંયા કોઈ દી થાકે નહીં. આજ તો અમે નથી થાય કે હું તો ઓલે ખેરે નહોતી થાકી, એક પોરો ખાધો તો એટલે માતાજીની દયા. હા, કેવા લાકડીના ટેકે ટેકે માણસ આવતા હોય તો એ આખો ડુંગર ચડે જાય, એટલી દયા હે ખોડિયારમાં આ. તો આપણે તો હાજા હારા હે તો ન જઈએ, સળે જાય, એટલી તો માતાજીની દયા. જો આવો રસ્તો હે. મને ઘડીક વાર છે ને સડવામાં તકલીફ પડી હતી, પછી તો કંઈ નહોતું.
બસ સેલે સેલે
છેલ્લે છેલ્લે હા રોહોડે પુગા ને ઓલે ખેરે મારે એ જ થયું હતું.
એકી બેકી એકી બેકી હાલે.
રોહોડે ઓલે ખેરે એ થયું હતું. હું પેલા રવિવારે આવી હતી ને તારે હે ને હું રોહોડે પૂગીને નાથી મારા પગું બેવડા વરે જતા હતા. ને આખરે એ જ થયું, રોહોડે પૂગીને બેવડા પગું વરે જાય, સડે ન હોગા પગથિયું, એવી રીતના થાય.
પછી બ્લોગ બંધ કરવો પડ્યો ને.
હા, પછી બ્લોક બંધ કરવો પડ્યો ને હવે અહીં બેહે બેહે ને પગથિયા હું કરતા 500 જ પગથિયા, પણ બેહે બેહે ને મેં સડ્યા. મારાથી જરાય ઊભવાની કે હાલવાની હુંયા નહોતી. છેલ્લે છેલ્લે જીવું થયું. આખો રસ્તો કાંઈ પોરો ખાવાની જરૂર ન પડી, નો થાક લાગ્યો, કાંઈ ન થયું. બસ ખાલી પૂગવા આવ્યા ને રોહડે પૂગીને નાથી ખબર નહીં ગોઠવણીથી પગું બેવડા વરે જતા હતા.
જો અહીંયા આવા બે રસ્તા આવ્યા. આ અમે તો પાર્કિંગ પૂગે ગયા. આરતી કરી આ બે 12 વાગ્યાની આરતી ચાલુ થાય તે 2:30 વાગ્યા સુધી આરતી કરે. આરતી અમે આખે આખી આરતી કરી. અમે આરતીના ટાણે જ પૂગ્યા. 12 વાગે જ અમે ટાઈમ ટુ ટાઈમ પૂગે ગયા. ઘેરથી 11 વાગે નીકળ્યા હતા. કાંઈ મિલા, 11 વાગે નીકળ્યા હતા, 12 થયા ને તો અમે પૂગે ગયા આરતીમાં. જો આ પાર્કિંગ આવે ગયું. હાલો, એ તમે કન્ટિન્યુ બના રહીજો. લાભ કાઢે હોન્ડા. હાલો, એ અમે નીકળી જઈએ. જા ડુંગર ઇલાકો. આમાં કંઈક વાહન આવતું લાગે. કાં આવતું હોય, રિક્ષા લાગે, સ્કૂટી. ઝાડવા કેવા હોય ને ડુંગરમાં, કંઈક અલગ રીતના જો ને. આ તો હલવાના કામ. અમે હે ને ખોડિયાર મંદિરથી નીકળે, ડુંગર ઉતરે, પછી એ અમે જઈએ મારી માના ઘેર, અમારી વાડીએ જઈએ. હવે તો અમે પૂગવા આવ્યા. બાકી અમારી વાડીમાં પૂગે જાય થોડુંક એક જ તો સેટું છે, જાજુ સેટું નથી. એટલો કોલો કાપે લીધો, એ થોડુંક એક સેટું છે. બાકી અમે પૂગે જાય. જ્યાં આંબાનો બગીચો હોય, મેં તો તમને દેખાડી લીધું ને તો ગયો. સારું હાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. પછી હેના હું વાડીએ પૂગે ને તેના બ્લોગ કન્ટિન્યુ ચાલુ કરી, સ્ટાર્ટ કરી. આની હોરોનો વગડા મારો અવાજ તો આવ્યો નહીં. હું હેના વાડીએ પૂગે નહીં હેના બ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ કરી હો. હાલો તો એ તમે હેના બ્લોગમાં બના રહીજો. અમે હેને વાડીએ પુગાવ્યા નાખી હેના અમારે સ્વાગત કરવા રાણીની ચુટકી ઉભે ગયું જી, ઉભે ગયું હેને ઉભે ગયું. જો હું આ તમને દેખાડા, રાણી તો આવી જ. જો દેખાડા હો. રાનુ બસ ના અંદર રીજે, એ અંદર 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 વઈ જા. હા હા, ઓલી કાં ગઈ ચુટકી? કા ચુટકી કાં ગઈ? આતા જો, એ રાય ચુટકી.
હા રે.
કાં ગઈ રાણી? આગળ હોન્ડાના મર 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 જાહે. જો જો, આડી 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 આવ્યા રાખી.
દોડી દોડી. ઓલી ઓલી તો જ્યાં વાટ જોવાની ગઈ ચુટકી. એ કી હે, મજામાં?
તમે આવ્યા?
હા. મજામાં?
હા.
કાં લહણ ફોલો કામ?
લહણ ફોલા.
હા.
વાય કરવા જાય.
જા દે એવું.
A few moments later.
આઈ જો. હા. હાલો, આમ જાય હો. તાતા પાછા આવી. તાતા.
પાછા આવી.
હા હા, હાલો જાય હો. હા, ઈ નહીં આવે. અમે નીકળે ગયા અમારા ઘરેથી, વાડીએથી નીકળે ગયા વાટે અમે અમારા ઘેર પૂગે જાય અમારી મનસે. કેટલા વાગ્યા મિલા? 6:30 થયા. ઘેરથી વાડીએથી નીકળ્યા એના 6:30 થયા. ઘેર પૂગી તો 7, 7:30 જેવું થઈ જાય. સારું હાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. બધા કેવા અસલના વાદળા થઈ ગયા અને પાછી સાઈડમાં આવી નારિયેળિયું ને મારું સ્કૂટર ને વાદળા તો જો અસલના.
તો સારું હાલો, એવા આ બ્લોગ આપણે આજ પૂરો કરીએ. પાછા મળશું નવા બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. ને જે મારી ચેનલમાં નવા આવ્યા હોય, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. સારું, બાય બાય, આવજો.